રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં છો ને? આપણે પણ મજામાં છે. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો આજે આપણે નવી ગાડી આગળથી જ વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું. વાગી ગયા 7:10 થઈ ગઈ અને આજે કાલે અમાસ થઈ જાય, આજ ચૌદશ થઈ ગઈ છે. જો કેમ કે સાંજે આપણે બધા ભાઈઓના અને ગામના બધા ચા પાણી પીવા માટે આવ્યા હતા, તો એક્ટિવા આપણે ઇનામમાં લાગી હતી. વહેલા ડ્રો ત્રીજો સફળ થઈ ગયો આપણે અને ચોથો ડ્રો છે પણ છે દેવ દિવાળી છે, ત્યારે પણ જો કિસ્મતમાં હશે તો કાંઈ લાગશે, નકર બાકી એક્ટિવા લાગ્યું છે આપણને મસ્ત મજાનું. જો તમે વિડીયોમાં જોઈ છે ને, સવારના વાગી ગયા 7:10. કીધું વ્લોગ બનાવવાનું હોય તો આપણે ગાડી ઉપર બેસીને જ વ્લોગ બનાવે, પણ કીધું છે ગાડી આખશું પછી બનાવશું. તો મારા મમ્મીની જો રસોઈ બનાવવા માંડ્યા અને વાદરા પણ પાણી ભરવા જાય એવી રીતના વાદરા જો પણ આવેલા છે. મારા રહોડામાં રોટલી બને. રામ રામ ને જય માતાજી.
રામ રામ ને જય માતાજી. જો રોટલી બનાવો.
સાંજે તો આખું ઘર ફરી ભર્યું હતું, પણ ત્યારે વ્લોગ ઉતારી કે નતા નહીં.
હા, સાંજે તો હતા બધાય કરીને.
ભાઈઓના ગામના બધા ચા પાણી પીવા આવ્યા હતા.
ઉનામાં લાગી ને એટલે આવે ને.
બધા રાજી થઈ ગયા.
અને આપણે કેવું જ પડે ચા પાણી પીવાનું, બધે આપણે પીએ હોય.
હા. જો રોટલી બની ગઈ, એમાં ઘી ચોપડી ને ચા ને રોટલી સિરાવી લઈશું. કેનું શાક કેનું બનાવવાનું?
શાક છે કારેલા અને બટેટાનું શાક.
એમ ને? બપોરે બટેકાનું. હવે અમાસ કાલ થઈ જાય એટલે રફાડિયાનો મેળો હોય ને.
કાલ આમાં એટલે કાલ મેળો.
હા, મારા બાપુ અહીંયા જઈશે પાણીનામમાં રફાડિયાનો મેળો.
હા, એ કાલ પાણી નામાં બાપુ જઈશ, જવું જ પડે.
હા,
દિવસ ચાલે એટલે તારું કીધું હોય ને એટલે પાણી નામમાં જવું.
હા, નકર તો હું હાલવા નતા શીખતા.
હા, એટલે કાલ અમા
કારેલા બાપુ નહીં કા પક્ષી પણ પાણી પીવા આવે છે અને પણ ખાય. પાણી ગરમ કર્યું
આવેલો બાપા મૂક્યા.
છે.
મારે પાણી કોગરા કરવાનું, ગરમ થોડું દુખે ને દવા લીધી.
ગેસ ઉપર મેથી કારેલા જો ધુમાડા કાઢે. કારેલાનું શાક બનાવવાનું. ઘણા બધા માણસો આવ્યા છે. કારેલા કરીને અંદર કાલે અમા થઈ જાય એટલે મેળે જવાનું છે.
હા,
હા,
પાણી.
પાણી.
માતાજી પગે લગાડ્યા એટલે ચાંદલા કર્યા અને આસુબેને ચાંદલા કર્યા, હાંખ્યો કર્યા અને પાનબાઈની ચુંદડી બાંધી. હવે પછી અહીંયા ફઈબાનું સુરપુરા દાદાનું નામ લખાવશું, અહીંયા મહાકાળીમાંનો ફોટો રાખશું. અત્યારે વાગી ગયા 1:45 અને આપણે બપોરા પાણી કરી લીધા. પણ આસુબેનની જે રિસેસ પડી છે કે નથી પડી, એટલે રિસેસ પડી એટલે નિશાળ નથી પડી. અમે તો નનકા હતા તે નિશાળ પડવાનું કહેતા હતા. હવે આસુબેન નહીં આવતા હોય એવું લાગે છે. એટલે આસુબેન નહીં જ છે. રામ રામ, જય માતાજી બેન.
રામ રામ ને જય માતાજી બધાને.
વાહ, આજ તો સ્કૂલના લુગડા આવી ગયા છે જગાભાઈ.
હા, જય માતાજી, રામ રામ.
જય માતાજી. એમને હું તો તેડવા આવતો એક્ટિવા લઈને, મેં કીધું બેન તેડી આવું, ભણવા જવાનું હે ને. નહીં, રિસેસમાં હું તેડવા આવતો, પણ હજે મામાને બ્રેક લાગવાની ખબર નથી પડતી એટલે કે
ઊંધા નાખી દે, ઊંધા નાખી દે.
ઊંધા નાખ દે. આમાં શું લાયા?
કાકડી.
કોને?
સહેલીઓની વેસે હે ને, તો એક કાકડી મફત અને એક એક 20 રૂપિયા આપ્યા, એક 10 વાળી, એક મફત.
હા, પૈસા લઈ લીધી. વાહ વાહ વાહ.
અમે મફત લેતા કાકડીઓ.
એમને કપડા કેવા મસ્તી ના લાગે હો જગાભાઈ.
હા, હા,
એમને એક્ટિવા લઈ જતો તું ને આસુ બે ભણવા.
પણ મને ક્યાં આવડે હે?
એમ તો હવે નવી આપણે બુક આવી ગઈ છે, એટલે હવે બેબી કાર એટલે નનકી મોટર આવશે, એટલે તમારે નનકી મોટરમાં બેસીને જવાનું ઇનામમાં લાગે ને તો.
અમને આવડતી જ નહીં. અંબાઈ જઈશું.
એમને જગવા હાંકશે, જગવા હાંકશે એટલે પછી જગવા હાકે ને તારે વાંહે બેસી જવાનું.
હું આકી લઈશ ને આસુ બેન અને આસુ બન.
ચોપડે રહી જાય, ડોક્ટરે લઈ જાય. હા, નેનો કાર જેવી ગાડી હો. તો કાંકડી લાયા મારા બેન.
જો કે મસ્ત કાની કાકડી, એક કાકડી
રમાબેન અમદાવાદથી અત્યારે જ આસુબેનને યાદ કરતા હતા, હાલો કાંકડી ખાવા. સાંટા પણ ચાલુ થઈ ગયા ને આસુબેનને સ્કૂલે ગયા હતા, પણ રસ્તામાં અમારા ગામમાં એક કાંકડી વેચવાળા ભાઈ હતા, તો આસુબેન કાંકડી લાયા છે મસ્ત મજાની.
હું એક બતાવું, મને એક બતાવે. અને એક આ બીજી કાકડી.
વાહ, એ કાંકડી તો ફ્રી છે. વરસાદ ચાલુ થઈ ગયો.
હા
શું કે એક્ટિવા શું કે આપણી, એ પણ અમે અહીંયા રૂમમાં લઈ લીધી.
હા,
કેમ છે મોટી થાર હોય એ રીતે, એટલે પલળવા નથી દેવાની, સાચવવાની છે. અને હા, હવે તો જો શ્રાવણ મહિનો છે અને કાલે અમાસ થઈ જાય છે, તો જડેશ્વર મેળો હોય અહીંયા કણે મારા પપ્પા જવાના. તો વરસાદ ચાલુ થઈ ગયો, હલો બપોરા કરો ભાઈ જાઓ. તો મસ્ત મજાનું બધું લોકેશન છે, વરસાદ પણ ચાલુ થઈ ગયા છે. અને રોટલીને
કારેલાનું શાક આવે ઢેબરિયા વરસાદ આવે ઢેબરિયા.
વાહ વાહ, કારેલાનું શાક કર્યું છે, પણ ઢેબરીયો વરસાદ આવ્યો, પણ અમારું બાઇક અંદર લઈ લીધું છે અત્યારે, કેમ કે વરસાદનું પલળવા નથી દેવાનું એટલે.
મસ્ત કાની.
ઓહો, બહુ વરસાદ આવ્યો નહીં.
હા,
સારું, તમે સ્કૂલે ગયા અહીંયાથી નહીં, આંબલી જો આખી વરી જાય બેવડ જેવી. વાહ વાહ, એક રેડું આવી ગયું, પણ પવન આવી રહે ને એટલે ટકશે નહીં એવું લાગે છે. જો આમના વહી ગયો આંબલી વાંકી વાર એટલો પવન છે. વરસાદ ઓછો પણ પવન વધારે.
જો અમારા રસોડામાં પાણી પણ પડવા માંડ્યું. આવો આવો વરસાદ, જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. ફરિયામાં પણ પાણી ભરાઈ ગયું. જો રસોડામાં પણ પાણી પડવા માંડ્યું છે. પવન છે, કેમ કે વરસાદ થાય છે તો સારી સિઝન થઈ છે, શિયાળો ઉનાળું. બાકી વરસાદ નહીં થાય તો અત્યારે ભલે નુકસાન થોડુંક થાય, પણ એમ કે શિયાળુ ઉનાળુ સિઝન સારું થાય. તો ફરિયામાં પાણી ભરાઈ ગયું. ચંપલું જતા રહે એનું આવી ગયું. ચંપલું કોનું તણાય એટલું અહીંયા વહી જાય. જગાનું હે કોનું? જૂના હે, હું અહીંયા અટકાઈ ગયો, વહી જાય છે ને મોકરા. જો રહોડામાં પણ પાણી ભરાઈ જાય. આમ લીજો બેવડી ભરી જાય.